ચોમાસા દરમિયાન શહેરના જર્જરિત મકાનો ધરાશાયી થવાની ઘટનાઓ યથાવત છે. વરસાદી માહોલને કારણે જૂના મકાનો એકાએક જ પડી જતા હોવાની ઘટના બની રહી છે. ત્યારે ફરી એક વખત સલાબતપુરામાં બે માળનું જર્જરિત મકાનનો આગળનો ભાગ ધસી પડતા દોડધામ મચી ગઈ હતી. આ ઘટનામાં આધેડ દંપતી ફસાતા ફાયર વિભાગ દ્વારા રેસ્ક્યુ કરી સહી સલામત બહાર કાઢ્યું હતું. સદનસીબે આ ઘટનામાં જાનહાનિ ટળી છે.
સલાબતપુરા વિસ્તારમાં પીપળી શેરીમાં બે માળનું મકાન જર્જરિત સ્થિતિમાં હતું. એકાએક જ મકાનનો એક બાજુનો ભાગ પડી જતા આસપાસના લોકોમાં પણ ડરનો માહોલ જોવા મળ્યો હતો. મકાન જર્જરિત હોવાથી એક તરફનો ભાગ પડી ગયો હતો. ઘટના બની ત્યારે ખોરાવ નગીનદાસ અને ખોરાવ વિજયાબેન કાટમાળ નીચે ફસાયા હોવાનું જાણવા મળતા ફાયર વિભાગે ઘટના સ્થળે પહોંચીને દૂર કરવાનું શરૂ કર્યું હતું. તેમજ આ બંને દંપતીને બહાર લઈ આવ્યા હતા. મકાનમાં મોટા ભાગનો કાટમાળ લાકડાના હોવાને કારણે જાનહાનિ ટળી હોય તેવું જોવા મળ્યું હતું. સલાબતપુરા એ સુરતનો જૂનો કોટ વિસ્તાર કહેવાય છે. અહીં ઘણી બધી એવી ઇમારતો છે કે જે ખૂબ જ જર્જરિત સ્થિતિમાં છે. અહીં મધ્યમ અને ગરીબ વર્ગના કેટલાક પરિવારો વર્ષોથી રહી રહ્યા છે, પરંતુ તેઓ ઘર છોડીને જઈ શકે તેવી સ્થિતિમાં નથી, જેથી તેઓ આ પ્રકારના જર્જરિત જોખમી મકાનમાં રહી રહ્યા છે. લાકડાના કાટમાળની પાછળ દંપતી ફસાયા હતા. ફાયર વિભાગે ગણતરીની મિનિટોમાં તેમને બહાર હેમખેમ કાઢી લીધા હતા. મકાન આખે આખું ઉતારી લેવું પડે તેવી સ્થિતિ ઊભી થઈ છે. કોર્પોરેશનના કર્મચારીઓ પણ ઘટના સ્થળે પહોંચીને મકાનની સ્થિતિનો સર્વે કર્યો હતો.
તો.